લીધી કઈ નહીં નથી દર્શક અર અર કઈ ન થાય તો બહુ મૂંઘામાં લે આવે, જે પહેરતા હોય એને ખબર જ હશે. હવે દર્શિકાને કામ કાંઈ કરવાનું છે નહીં, કેમ કે હવે થોડાક દી રહ્યા, ખોટું કામ કરાવાય નહીં.
કરતી કરતી જ નથી બે.
હા
એ ખાવું હોય તો બેહી જાવ હો, પછી કોઈ દેહે નહીં.
ચાલો. ઓહો, જાણી તીજ બનાવ્યા હોય રોટલા એમ કે
અઠવાડિયું.
અઠવાડિયું રહ્યું. સરસ.
ઓલા ગુરુવારે નીચે ચાલ લેતી હશે.
અત્યારે તો ઓલા ગુરુવાર અત્યારે ચાલુ છે.
દકન ફેરાય છે.
હા, ફેરાય છે. આપણને ત્રણેય બીનું વચારે અંદાજે અંદાજે છે ને. Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો કલી જો સવારના પોરમાં સંજવારી કાઢે છે અને અત્યારે વાગ્યા છે 9:30, 10 જેવું થયું. આજે વ્લોગ મોડો ચાલુ કર્યો, થોડુંક કામમાં હતા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અને બાકી તો બસ જો કામકાજ હાલે આમાં. અને બાર પર પણ ઘણું કામ ચાલુ થઈ ગયું. તો ઠંડી પડે અને મસ્ત મોર્નિંગ થઈ ગઈ. અને મારે ને કાકીને જવાનું છે આજે કેવા બધા એમાં હજી બાકી રહી ગયું થોડુંક, કેમ કે કાલે અમારા ગામમાં એક બેન ઓફ થઈ ગયા હતા, એટલે આજે હવે અમે કેવા જાઉં તો ફટાફટ ચાલો કે આવીએ અને પછી આવીને ઘણું કામ છે આજે તો હવે તો એ કરીએ. ચાલો હાલ જમવા, એમ કે જમવા હાલ.
નાસ્તો કરો બોલાવજા.
જોયો માયરા દર્શિકાને બોલાવવા આવી કે હાલ અકુ અકુ જમવા. જોઈએ ચમચી બમચી લઈ. એ કાકે નાનીને બોલાય, નાની ના નાનીને બોલાય લે.
નાની કે હાલો.
હા ચાલો, આ લોકો જાય છે નાસ્તો કરવા. આવજો, ટાટા, ખાઈ લેજો હિરખું હો. મમ્મી મસ્ત મજાનો રોટલો વઘારી દીધો બધા માટે અને જો આવી ગયા બધા નાસ્તો કરવા. હું હાલ મમ્મી? જય શ્રી કૃષ્ણ.
નાસ્તા બનાવી.
નાસ્તા બનાવી ભાઈ. હવે તમે હું એક બે દિન નાસ્તો બનાવવાનો છે, પછી તો ગાંઠિયા કરવા જોઈએ, બાકી નહીં પૂરું થાય કે નહીં મમ્મી?
આજ જ બનાવીને પણ બેઠા હતા.
ના ના, હવે શનિવાર સુધી રાહ જોઈ ને, શનિવારે આવે.
ગાંઠિયા ગાંઠિયા કરે.
હા માયરું, હા માઠી માયરા ગાંઠિયા ભાવે તને?
આજ મેળાય છે ને, આજ બનાવી નાખે, મેળાય છે તો.
ગાંઠિયા ભાવે તને?
એને ગાંઠિયા કાલે ખાતી.
સવારનાથી ઓલા કામ કરવા વર્ગી ગયા હતા અને બહુ સારું એટલું કામ થઈ ગયું. બતાવું તમને તો ભાઈ ટ્રસ્ટ ફરતે ઊભું થઈ ગયું અને હજી વચ્ચે બાકી છે. ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમે તમારા પપ્પાને કાકા કેમ કહો? તો અમારા ભાઈ પહેલેથી કેમ કે કાકા મોટા બાપાના પહેલા ભેગા રહેતા હોય એટલે એ કાકા કહેતા હોય, એટલે એની હિસાબે અમે પણ કાકા કહીએ. એટલે અંકલને અમે નામથી બોલાવીએ અને પપ્પાને કાકા કહીને બોલાવીએ.
માત્ર રહ્યા છે આંડી અને કામ બસ ધીરે ધીરે દરરોજ ચાલુ જ છે. હવે તો શું કહેવાય કે હવે તેડવા જવાના, મૂકવા જવાના, થોડુંક ક્યારેક કંઈક યાદ આવીએ તો લેવાનું, બાકી કહેવાનું બસ એક દિવસનું ગામમાં બાકી છે. અને બંસીને 2 દિવસ માટે જુનાગઢ ગયા છે, 2 દિવસ પછી હું તેડતો આવીએ એને. અને બસ ચાલો જોઈએ અંદર બધા શું કરે. પપ્પાભાઈ મહેનતમાં લાગી ગયા હો. પપ્પાભાઈ મહેનતમાં લાગી ગયા. આ મંડપ સર્વિસના ઓનર છે અને આમ કામ કરે એટલે રાચીભાઈ જોયું ને? હા, કઈ ઘટે નહીં.
પરબતભાઈ પીઠિયાનું કામ, પીઠળ મંડપ સર્વિસ.
હા હા, પીઠળ મંડપ સર્વિસ હો. જોઈ ને એક દી માં એટલું ઊભું કરી દીધું. અને માથે વરસાદ ન આવે થારું પપ્પાભાઈ.
એ તો કાઠક ની ધૂળ ઉઠતી બંધ થઈ જાય.
એમ. એ તાર મમ્મી નામ શું છે? હે, તાર પપ્પા નામ? તાર પપ્પા નામ માર્યું? શું ચાલે?
બસ ભાઈ આમાં
હા તો કહેવાય ગયું ને આપણું કામ પૂરું હો. રેડી હવે?
હવ રેડી રેડી.
હવે બધા પૂગી જાય. અમે ક્યાં બધા ગામમાં આવ્યા હતા, અમુક ઠેકાણે નહોતા, બાકી બધા લગ્નોમાં ગયા હતા. તો દર્શિકા, તારો અમે આમંત્રણ દેવા ગયા હતા બધીના. હો હા, ગામ ફેરા હવાના 8 વાગ્યાના. હા, તું અહીં બેઠી છે ને? હા,
બેહવાનું જ હોય ને મારે કઈ થોડી કઈ મારે કઈ કેવા જવાનું
કેટલા વાર? હા,
કામ કરવાનું હોય કા?
હો.
કેટલી વાર રહી?
કઈ ને તમે ગયા એટલે અમારે ફટાફટ બધું કામ કરી નાખ્યું.
કેટલી વાર રહી?
અહીંયા અઠવાડિયું રહ્યું.
અઠવાડિયું રહ્યું. સરસ.
ઓલા ગુરુવારે નીચે ચાલ લેતી હશે.
અત્યારે તો ઓલા ગુરુવાર અત્યારે ચાલુ છે.
દકુન ફેરાય છે.
હા, ફેરાય છે. ચાલો.
એ ખાવું હોય તો બેહી જાવ હો, પછી કોઈ દેહે નહીં.
ઓહો, જાણી તીજ બનાવ્યા હોય રોટલા એમ કે. હા, એટલે તો કહું હાલો હાલો બેહી જાય. હાલો પછી આ તારો ઓલો સોનું ક્યાં છે?
હા, બેહી જાઓ. હા,
સોનું ચાલો આજે બતાવવાનું છે ગાઈસને. ચાલો પછી જમીને. દર્શિકાએ કેવા ખ્યાલ કર્યા ખબર? હું દર્શિકા કાલ બે ગામમાં ગયા હતા કપડાની સિલાઈ કરવા. એમ જો દકુ કલી જો ઓલા કપડા હે ને સિલાઈ કરવાના હતા ને પાછળ આમ બતાવતી નથી. એ દકુ શું કીધું અહીંયા કઈ કીધું જ નહીં.
એ હું ગોતી જઈને એવી બેને એમ કીધું કે કાલે લઈ જાય. મેં કીધું અત્યારે ને અત્યારે કરી દઉં, હું ઊઠું.
હા
તો એ બેને એમ કીધું કે કાલે લઈ જઈજો, એ કે હું કરી રાખી.
હા,
તો આજ વંદુ ગઈ ને ભણવા, તો મેં કીધું વંદુ તું લેતી આવજે કપડાં. તો એ બેને કરી જ નહોતું.
કલ લાય કે હું જોઈ દઉં કે હું સિલાઈમાં હું છું. લાય કપડા બતાય ને અહીંયા શું હોય. અરે એમ હેડફોન રહે ને ત્રાહ હું રાખે મોબાઈલ.
નહીં આવે.
હવે તો ખરું અત્યારે છે ને કોઈ કોઈનું નથી જમાનામાં. ડુંગળી મને આપી દીધી બોલો ઘરને એવી કે તારે ખાવી તો સુધારજે. એટલે અત્યારે ટાઈમ ન હોય એમ ખાલી આવું છે.
કોઈ કોઈનું એવું ન કહેવાય. હા
અને દર્શિકાના પરમદીથી જમવાનું જ નથી એ હું કહી દઉં, કેમ કે એને લગ્ન છે ને એટલે હવે કાલથી પાર્લરમાં જાય.
હા,
કાલથી જવાનું છે કે અત્યારે મસ્ત છે રોટલો, પછી ડુંગળી, કાચરી અને અત્યારે જો ઓલા લોકોનું જમવાનું છે એના માટે પણ તૈયાર થાય છે.
તો શું કરવાનું છે?
થોડીક વાર સુઈ ગયા હતા અને ઉઠ્યા હતા, કામ કરવાનું છે. આ બધું છે ને પાણીથી ધોવાનું છે, તો કાકીને મમ્મીને અને કલીને મદદ કરી દે. ક્યાં કલી? કાકી થાકી જાય મારી બેન વળી. એટલા દી છે વહેલી એક તો આવી ગઈ ને થોડુંક કામ કરાવીએ, બિચારી કેસ છે એટલે હું આપણે થોડુંક કામ હેલ્પ કરીએ. તો જો આ બધું કેટલા મેં હારી દીધા, હારી દીધા ને બાકી તું એ જો કે બોલ્યા જ. એટલે મેં કેટલા હારી દીધા અને થોડુંક ફરી ધોઈ નાખીએ પછી જાય બહાર. ચાલો અમે અત્યારે આ બધા સાફ સફાઈ કરી કલીને તો બધા બેસી ગયા, પૂરું થઈ ગયું કામ. માયુ માયુ અને કલી બહુ મહેનત કરી. કલી થાકી ગઈ કે? તો બે મા દીકરી નાઈ લ્યો કે એવું છે.
હમણાં આવી લીધા કે ના?
દર્શિકા હવે દર્શિકાને કામ કાંઈ કરવાનું છે નહીં, કેમ કે હવે થોડાક દી રહ્યા, ખોટું કામ કરાવાય નહીં.
એ કરતી કરતી જ નથી, બેઠી જ છે.
હા
માયરાને હાચવી એમની કઈ નથી કર્યું.
એમ ને?
મોટું કામ છે માયરા સાચવવું.
હા જો ભાઈ મન તો ગયો કેવડો આખો પલરી ગયો બિચારો.
તું માયરાને હાચ.
અને ભાઈ દર્શિકાના ફોટો ક્યારે આવશે? દર્શિકાના ફોટો છે ને ભાઈ 7 તારીખે.
5 દી,
હા
7 તારીખ.
5 દિવસ પેલા.
7 તારીખે પેલો ફોટો આવી જશે.
5 days to go.
તમે કેમાં મૂકશો પેલા?
મને નથી ખબર.
તો નક્કી નથી કર્યું? તો કરી લેજો પછી અમને કહેજો. 7 તારીખે આવી જાય ને કે એ પેલા? તો એ પેલા ક્યાંથી ચોરીને મેળ આવી જાય એવું ખરું? તમારા મોબાઈલમાં છે તો મને આપજો જી, તો તો બેન બાંધણું થઈ જાય. ચાલો 7 તારીખે ભાઈ એનો પેલો ફોટો આવી જવાનો છે. બહુ મસ્ત એડિટિંગ થઈ ગયું એવું મેં વાત સાંભળી અને થોડુંક એવું જોયો પણ ફોટો.
માયરા.
હું કાકી બધીમાંથી કહીને આવી ગયા ને હવે જાય છીએ ઘરે જમવા. તો ફટાફટ જમી લઈએ અને જો બધા શું કરે જોઈએ. અત્યારે મંતુભાઈ રમે છે અત્યારે બરાબર. એના ઓલી શું કહેવાય માયરા બે રમતી હતી. ક્યાં માયરા? એવું છે. જો ભાઈ મંતુભાઈ ભર લીધો ખટારો. જય શ્રી કૃષ્ણ બોલ દે. હાલો આમ બોલ આમ આમે.
જય શ્રી કૃષ્ણ.
હા હું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વારે વાહ. તો ભાઈ વાદરા થઈ ગયા અને પપ્પાભાઈ મુંજાઈ ગયા કે આમાં કરશું હું? પપ્પા વરસાદ આવી જાય તો? હા વરસાદ આવી છે તો શું કરશું?
હજી ક્યાં કાપડ માર્યું?
આ ભાઈનો મંડપ ઊભો કરી દીધો વચ્ચેનો ચોરસ ચોરસ. ચાલો તો ભાઈ ઊભો કરે છે માંડવો વચ્ચેનો.
બહુ મોટું છે એટલે થોડીક તકલીફ થઈ જાય ભાઈ. આમાં સેફટી થોડીક રાખવી પડે ને, કેમ કે આ બધું છે બહુ મોટું. ઓલો ભાઈ એક વાં ટીંગાણો, પબો વાં છે. અલી અને માયરા કરે છે ગાંઠિયા, તો ફટાફટ આપણે જાય. કોણ બનાવે ગાંઠિયા, કેવા બનાવે? હાય ગલી.
હા.
અને ભાઈ માયરા માટે સ્પેશિયલ નાની એના માટે ગાંઠિયા બનાવ્યા કા મમ્મી? વાહ મમ્મી વાહ, હું પણ માન છે માયરાનો. હા, હાલી ગયું ભાઈ. કલી તારી છોકરીનો માન તો જો મળી. હા,
એમાં છોકરી ખબર નાની હોય ને એટલે.
તો એ કાલ વળી નાની કે નાની નાની ગાંઠિયા તો માની માની તો નાની આજ માંડી દીધા ગાંઠિયા.
અરે કાલ પણ રોટલી વઘારી ત્યાં સુધી એમ કે નાની ગાંઠિયા, નાની ગાંઠિયા.
હા, તો બંસી તું લોગમાં ગાંઠિયા જોઈ લેજે, તને બહુ ભાવે છે.
ત્યાં તો આવી જાય બનશે.
હે
બનશે પરમ દિવસે તો આવી જાય ને.
તો પાછા બનાવી.
તો પછી મમ્મી આપણે સોનું જોઈ લઈએ, દર્શિકાનું ને જમાઈનું. ચાલો ગાંઠિયા થઈ જાય એટલા. તો મસ્ત મસ્ત ભાઈ ગાંઠિયા બની ગયા. ભાઈ આવી ગયું છે અત્યારનું જે ટ્રેન્ડિંગમાં હાલતું હોય ને સોનું, કે જે સોના વિના તો કંઈ પ્રસંગ જ ન થાય. એને જે ધક્કાનમાંથી ભાઈ અમે લઈએ છીએ સોનું. ચાલો બતાવીએ. અને ઓલિયું બી આવે છે હમણાં. હરક તો જો ધક્કો ન ધક્કો જે ઉઠી જ છે. હા શું ઓ એવું છે કે ભાઈ આ ત્રણ બોક્સ છે.
કયું નહીં ઉઠી ગઈ.
આ ત્રણમાંથી આ દર્શિકાને ઘરના આપ્યું, પછી આ છે કુમાર માટે, અને આ મારી ત્રણેય લાડકવાઈ બહેનોએ આપ્યું છે દર્શિકાની ગિફ્ટ. અને અમે પણ ગિફ્ટ આપ્યું છે. દકુ ઈ ક્યાં? મારું અને બંસીનું પણ એક છે. અમે પણ બે એક સ્પેશિયલ આપ્યું છે. દર્શિકા કેવું લાગ્યું એ?
મને ગમતું હતું તો મેં લીધું તો પછી મને તો ગમે ને.
તો વાંધો નહીં, ચાલો તો હમણાં બતાવીએ.
હલો.
એને તો ઓળખી જાઓ કે આમાં શું હશે. હશે કલીબેન. ચાલો તો દર્શિકા પેલા મોટું બોક્સ ખોલ. નહીં પેલા તો આ છે ભાઈ મસ્ત વોચ દર્શિકા માટે.
પોતે નથી એટલે મસ્ત.
પોતે લીધી કઈ નહીં નથી દર્શિકા.
જો જો જો.
યો મ અર
કઈ ન થાય.
કઈ ન થાય તો બહુ મોંઘામાં લે આવે. જે પહેરતા હોય ને ખબર જ હશે. અંદાજે 15-20 હજારની કલી આરામથી.
એના જે પહેરતા હશે ને એને ખબર જ હશે કેટલાની છે.
હાથી એનો ભાવ જરીક સર્ચ માર લે, 15-20 હજારમાં તો તમને મળે નહીં. આ તો બહારથી મગાવેલ છે, ફોરેનનો પીસ છે આ.
આ આ આ હા ને ભાઈ.
હા નથી નથી આમ લાગતું જ નથી આમ ફોરેન જેવું. કાકી તમને આ ઘડિયાળ કેટલાની લાગે? હા
ઘે છે હો ભાઈ.
15-20 હજારની તો આરામથી ને.
કાના કાના, આમાં ન્યૂ દિલ્હી લખેલું.
હોય જ ને.
હા જો, હા એ તો દિલ્હી હે ને પાર્સલ મોકલાવેલો હતો કલી.
કાના, ન્યૂ દિલ્હી.
બાકી આ 15-20 હજારની વોચ આવે અને દર્શિકાને ગમી હું લઈ લે તું મુંજામાં.
લાવો, હજી ક્યાં ગયું? મને મોબાઈલ આપો તો કંઈક મગવી લો. 15-20 હજાર નું લીધું તો હજી મગવાય.
હજી તારે આમાં બે ત્રણ આવી, ચાર પાંચ આવી.
હજી આવી મારે ચાર પાંચ આવી જાહે.
યો મારે તો આબરૂ કાઢમાં 4-5 મારા ભાવ રિવીલ કરવો જોઈએ.
હા, તો કરે એટલે જ કહું ચાર પાંચ આવી જાય.
ચાલો આ છે મસ્ત વોચ. ચાલો આને હવે થોડીક વાર સાઈડમાં મૂકી દો. એના માટે એવું હતું કે એ પ્રાયોરિટીમાં હતું, કેમ કે મોંઘામાં એલી વસ્તુ હતી, ભાઈ એને થોડીક સસ્તી આવે.
પૂછ ભાણા બનાને પાડે, ફોન કરીને પૂછ.
એ તો બે હમણાં મારા ગોબા ઉપાડ લે હે. હા એટલે આ પણ ભાઈ બહુ મસ્ત વીંટી છે. આ પણ સોનાની છે. ઓલું સોનાનું નહોતું, તમને આ તો ખાલી કહેતો હતો. આ પણ ત્રણેય બીનું વચારે અંદાજે આનો ભાવ છે ને ઓલાથી થોડુંક ઓછી છે એમ. મારે 18,000ની છે અને આ 18,500નું છે. રેડી ના? ના ના, આ પણ બહુ મસ્ત છે. આ ત્રણેય બીનો વચ્ચે આપી છે દર્શિકા. દર્શિકા કેવી લાગી?
મને ગમી, મેં લીધું.
દર્શિકાને બધી એને જે જોતો તો એ જ લીધું લાગે.
એ ઈ જ લઈ આવી.
વાહ વાહ, એ જ લઈ સામેથી. વાહ દર્શિકા વાહ, સરસ. ચાલો આને કરીએ પેક.
આવતો રે બાર.
પછી છે લાય એવું બતાવું.
કટ કર નાખ.
એવું
હા, કટ કર નાખ.
હસવું તો પેલા આવશે, કેમ કે એના એવડા ઈની
ખોલવું જ નથી, ખોલવું જ ખોલો.
એને એવડા એની ટૂંકમાં લકી છે, લકી. ખોલતો દર્શિકા?
નારાયણ ખોલો.
હવે હવે તું રેવા દે ને હવે. હાલ હાલ ભાઈ, એ છે ને અમારા કુમાર કે હું ડિઝાઇન આપું એ જ, એટલે મસ્ત ડિઝાઇન એ લોકો પસંદ કરી હતી. જો કેમ છે બાકી જોઈને જ લાગે ને કે આ 15-17 તોલાની તો હશે જ.
બસ હવે તમે બસ.
એટલે બહુ મસ્ત છે.
તમે કરાવવું હોય તો અમે હમણાં પાછું કાઢ દઈ આવીએ.
યો માં, આ તો પક્ષ પલટો એટલી વારમાં.
ત્યાં ગઈ નથી.
એવું ને એમાં મારે તો મારું કરાય આવું એમ વાત છે.
હા ઓય એવું છે. તો ભાઈ કુમારની પેલા હું જરીક ટ્રાય કરી લઉં કે નહીં, કેવી લાગશે એમ. કલી સારી લાગે ને?
તમારા દોરાન વધી ગયા એમાં.
તો આપણે આ મારે એકચ્યુઅલી શું પૂજા પામાન બેઠો હોય ને ગમે એટલે દોરા તો હોય જ. બહુ મસ્ત ડિઝાઇન છે. અત્યારે જે દર્શિકા માટે મેન અમે જે આખો એમાં ભોગ દીધો એ છે ભાઈ, જબરદસ્ત લાગે છે ભાઈ. તમે ખાલી જોવ, તમને જોઈને પણ આનંદ આવશે એવો છે દર્શિકાનો ઘાટ સોનાનો,
ઘાટ.
જોરદાર છે.
જોરદાર તમે જોયું કે કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કહેજો. અને અમારું ગિફ્ટ અને કલીનું ગિફ્ટ પાયલબેન, ભાવનાબેન, અમે ત્રણેય બધા વચ્ચે દીધું છે. એ લોકોએ વીંટી દીધી છે, અમે બે વોચ દીધી છે. તો બધા કોમેન્ટ કરજો કેવું લાગ્યું.
લોક ભરાઈ જાય.
ક્યાં? મસ્ત લાગે, એક નંબર. તો ભાઈ કેટલું કામ થયું તમને ફાઇનલી બતાવી દઉં. તો આજના દિવસમાં બધું જ ટ્રસ્ટ ઊભું થઈ ગયું અને માંડવા પણ એટલા ખોડાઈ ગયા. કાલે ઓલમોસ્ટ માંડવાને બધું ખોડાઈ જાય.
બિસ્કીટ.
દર્શિકા ક્યાં જા? દર્શિકા હે ને ચેક કરવા જાય કે કેટલું થયું કેટલું નહીં.
ચેક કરવાનું જતી બધે બેઠા નથી ન્યા.
તો ક્યાં અહીંયા હોય એ તો હમણાં આવતા રહે. દર્શિકાને હે ને અત્યારે જોવું પડે છે શું કે કઈ બધું કર્યું કે નહીં, કેવું છે એ તો કે ઓય કેવું છે?
સરસ છે, હું જોતી નથી, હું હેઠું.
હા એ તો રેવા દે. રેડી ને બધું કે કઈ ઘટતું હોય તો કે આમથી એન્ટ્રી થાય એટલે એમાં કઈ ઘટશે નહીં.
હા, હવે તો થાય પછી ખબર પડે. મસ્ત થઈ જાય.
તો વાંધો નહીં. વચ્ચે આવશે મંડપ, ત્યાં જ છે માંડવો, પપ્પા બેઠા ત્યાં એક્ઝેક્ટ
ના, એ વચ્ચે ન થાય,
ત્યાં જ થાય. એટલે ટૂંકમાં આ બાજુ આવશે થોડુંક.
થોડુંક આ બાજુ
જો માયરા પણ માયરા એ માયું શું કરે?
બીચી.
બિસ્કિટ ક્યાં? વાહ રે, કોણ લઈ આવ્યું? દર્શિકા. ગોવિંદભાઈ રેડી ને? હા નથી ને કઈ ઘટતું?
કઈ નથી ઘટતું.
તો વાંધો નહીં.
રૂપિયા છે.
રૂપિયા ઘટે એમ કે એ તો કંઈક થઈ જાય, બીજું શું હોય. દર્શિકા દેહે થોડોક ફાળો. ક્યાં ગયો તમારી ગાડીને છાવી લઈને ભાઈ?
ક્યાંય નહીં ફરવા જતો.
ફરવા ગયો તો તને આવડે?
હા.
એને વાળ જોઈએ ને ભાઈ, મંતુડાના વાળ કેમ છે અમારે મસ્ત. હવે પાછા વખતે મારે વાળ એવા બનાવવાના કે નહીં, મોટા કરવાના? હા
નહીં, તારા ટકો કરવો.
એમ બોલાય અમારે જો હે તને બધે કે હે પછી ભેલીની કઈ વારો.
કે
હા આ જો ભાઈ અમારે ચાવી લઈને મારી ગાડી જોઈ, મારું નામ લખેલ છે, જો તું જો ઓલી બાજુ જો, એમ અટતોય નહીં.
ક્યાં નામ લખેલું? નથી લાવું.
હા કારો એને મારી ગાડી અટતોય નહીં હો, કહી દઉં.
અરે, મારી ગાડી છે.
હમણાં આવી છે થાર, પછી કેતો નહીં મને. હવે વિડીયો કરે છે એન્ડ, બાકી નહીં એડિટિંગ થાય. અને અત્યારે વાગ્યા છે ના ના એટલે જો જોતો તો ક્યાંક ખેંચી લે તમે પડી જાય. તો અત્યારે વાગ્યા છે 5:30. તો ચાલો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ભાઈ જે લોકો જોવે છે અને સબસ્ક્રાઈબ નથી કર્યું, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ કાલે.